દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે. નવસારીમાં માવઠાના કારણે બાગાયતી પાકને ભારે નુકસાન પહોંચ્યું. શાકભાજી અને ફળના પાક નિષ્ફળ જતા ખેડૂતને મોટો ફટકો પડ્યો છે. એપીએમસી ચેરમેન મહેન્દ્ર ઠાકોરે ખેડૂતોની કથળેલી સ્થિતિને લઈને ચિંતા વ્યક્ત કરી. વહેલી તકે સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવાની તેમણે માંગ કરી.
નવસારી જિલ્લાને બાગાયતનો હબ ગણવામાં આવે છે અને છેલ્લા એક અઠવાડિયાથી વાદળછાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદને લઈને ખેતીવાડીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો નિરાશા સાંપડી છે. ખાસ કરીને વાટા ગામે આવ્યા છે. વાટા ગામે ફ્લાવર અને પપૈયાની ખેતી થઈ રહી છે, જેને લઈને મોટું નુકસાન જોવા મળ્યું છે. કમોસમી માવઠાએ સમગ્ર જે કંઈ ખેતીવાડીને નુકસાન કર્યું છે, જેને કારણે ખેડૂતોમાં નિરાશા જોવા મળી છે. ખાસ કરીને એપીએમસીના ચેરમેન ને વાત કરીશું કે શું પરિસ્થિતિ છે હાલ.
છેલ્લા પાંચ છ દિવસથી જે નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે, એમાં અમારે નવસારી ખાતે શાકભાજી ને બગાયતી પાકોનું બગાયતી પાકોનું સારું એવું વાવેતર થાય છે. હાલના તબક્કે હું તમને મારા જ ખેતરની વાત કરું તો અમે આ ફ્લાવર પણ રોપેલું છે, તેમાં આ રીતના વાદળછાયા વાતાવરણને પુષ્કળ પ્રમાણમાં જીવાત પડેલી છે. અમે અનુભવી હોવા છતાં પણ એને કંટ્રોલ કરી શકતા નથી ને એમાં અમને વ્યાપક નુકસાન જશે એવું અમારી ભીતિ છે. તે જ રીતે આ પપૈયાના જે પ્લાન્ટ છે તેમાં પણ વાયરસ આવેલો માલુમ પડે છે. ઉપર જે ફળ બેસવા જોઈએ તે બેસા બેસા નથી, સતત વરસાદને વાદળછાયા વાતાવરણમાં ને વાયરસ એવું લાવેલું છે, કદાચ એ ધીમે ધીમે એ કંટ્રોલ અમારથી કરવું ઘણું મુશ્કેલ છે. તે જ રીતે રીંગણ, શાકભાજીની વાત કરીએ, રીંગણ છે, ટામેટી છે, તેમાં પણ બધા આ જ પ્રોબ્લેમો છે. આવું વાદળછાયું વાતાવરણ રહે એટલે ફૂગ અને જીવાત બેવનો ઉપદ્રવ વધે છે, એટલે ઘણું એવું નુકસાન થાય.